જય માતા ડાયરા, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અમે કોઈ પણ મિત્રો વીડિયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, આપણે બે ત્રણ ભેંસો વેચવાની છે. તો આ ભેંસ છે બીજું વેતર વિયાવાની છે. પહેલાં વેતરમાં સાત લીટર દૂધ હતું, પંદર દિવસની કાચી છે. ગામ જીજરી માણાવદરની બાજુમાં. અને કિંમત હું તમને આગળ જણાવું. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે, ફૂલ જવાબદારી ભેંસ દેવાની છે અને કિંમત રાખેલી છે એક લાખ ને વીસ હજાર રૂપિયા. કિંમત સાવ ફિક્સ નથી રાખેલી, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. મિત્રો, તો તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે મારો કોન્ટેક કરી શકો છો અને કોઈ પણ પશુની જાહેરાત તમને કરી દેવામાં આવશે. જોઈ લો મિત્રો, ભેંસ ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. મિત્રો, ફરી એકવાર જણાવી દઉં કે અમારે યુટ્યુબ ચેનલ ઉપર ન આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરશો તો અમે કોઈ પણ વીડિયો નાખીએ તો એ તમને જોવા નહીં મળે. એટલે એના માટે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે તો તમે અમે ડાયરેક્ટ જે વીડિયો નાખીએ ડાયરેક્ટ તમારા આગળ આવી જાય અને તમારા બજેટમાં ભેંસ હોય લેવાની તો તમે લઈ શકો. અને વિડીયોને શેર કરો, જેથી કોઈના બજેટમાં લેવાની હોય તો એ પણ લઈ શકે અમારા ચેનલ થકી. તો બને એટલો મિત્રો ચેનલ શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખો અને લાઇક પણ કરી નાખો. મિત્રો, આ થોડાક વીડિયો ઊભા પણ આવશે, કેમ કે લોકોને ટાઈમ ન હોવાના લીધે આ ઊભા વીડિયો આવે છે. પછી આના પછીની ભેંસ છે, ચાર વેતર, પાંચ લીટર જેવું દૂધ કરે છે. કિંમત પાસઠ હજાર રૂપિયા રાખેલ છે. બાકી તમને ભાઈના નંબર આપી દઈશ નીચે, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો.